ત્યારે સાંભળો નારાયણભાઈ, સામત લોખીલ કહે છે, હું એ બધી વાતોમાં સૂઈ ગયો. સવારે ઉઠીને જોયું નારાયણભાઈ, કોઈને કહેવાય નહીં, તમે પણ કોઈને ન કહેશો, જાણે ખવડાવવામાં શું ખવડાવી દીધું કે શું થયું. ખોયડું ખાનદાન જોઈને મેં મારા 3 16 વિહુ રૂપિયાની રાણી સાહેબ રૂપિયાની પોટલી એમને આપી. એ ઘરેણા અને રૂપિયા ભરેલી પોટલી આપી. નિરાશ થતા હું ક્યારે ઊંઘી ગયો ની ખબર ન રહી, પણ હું લૂંટાણો. જાણે ખવડાવવામાં કાંઈ આપ્યું કે શું થયું ખબર નથી નારાયણભાઈ, પણ જ્યારે ઉઠ્યો ત્યારે બાવળના ઠુંડા સાથે મારો ઘોડો બાંધેલો અને હું નીચે ભોંય તળિયે સૂતેલો. અને મેં જોયું તો આજુબાજુમાં કાંઈ નહીં, બાવરની જાડી. નારાયણભાઈ હવે મને કયો, હવે આમાં શું કરવું, કોને કહું કે હું લૂંટાઈ ગયો તો મારું નાક કપાય, કે આવો અડાભીડ પુરુષ મરદ માણસને લૂંટાઈ ગયો, તને કાબા લૂંટી ગયા. નારાયણભાઈ દુઃખ ન લગાડો તો એક વાત કહું, હવે મને લાગે છે કે આપણા સમાજને પણ કાળ આભરી ગયો, કળિયુગ આપણને પણ આભળી ગયો છે. આપણી તો આવકારી ખુમારી દાતારીની વાતો થતી હતી, ત્યારે શું નારાયણભાઈ આપણને પણ કળિયુગ આભળી ગયો? આપણો આવકારો, આપણી મીઠાશ, આપણી ઉદારતા, આપણે તો દીકરા દઈ અને રાજને સાચવી, તો કેમ નારાયણભાઈ આમાં પરિવર્તન આવી ગયું, કઈ સમજાતું નથી. ત્યારે નારાયણભાઈ એકદમ અકળાઈને ગુસ્સે થઈને કહે છે, સાવધાન ના સામત લોખીલ, હજી પણ આપણા સમાજને કળિયુગ આભડી નથી ગયો, કળિયુગની અસર નથી થઈ. આપણી દેગે અને આપણી તેગે, દેગે એટલે આવકાર ભોજનમાં, આવકારામાં દેગડા ભરી ભરીને ખવડાવે, એટલે કે આપણી દેગે, અને આપણી તેગે, તેગ એટલે તલવાર, આપણી તલવારે મુરલીધર ભગવાન છે, ભગવાન દ્વારકાધીશ છે. સામત લોખીલ એ ન ભૂલશે, ક્યારે એવું નહીં કહેતો કે આપણને આપણો સમાજ લૂંટી ગયો, નહીં. તે જે વાત કરી છે, હવે તું મળદ હોય, સાંભળવાની શક્તિ હોય તો સાંભળ. તું જે ગામ જઈને આવ્યો ને એ 100% ચાવડાહર ગામ છે. ત્યારે સામત લોખીલ પ્રશ્નાર્થ ચિહ્નની આંખો સાથે કપાળની ભ્રકુટી ખેંચીને પૂછે છે, ચાવડાહર ગામ? આ કયું ગામ વળી? આપણે તો અનેક વખત બે ભેરુબંધ સાથે ગયા છે, હું અનેક વખત ત્યાંથી નીકળ્યો છું, તો આ કયું ગામ? નારાયણભાઈ મને માંડીને વાત કરો. ત્યારે નારાયણભાઈ વાત કરે છે.